માળિયા હાટીના ખાતે કરુણ બનાવ, ભણતરનો ભાર બન્યો વિદ્યાર્થી માટે કાળ. મળતી વિગત મુજબ કટલરીના વેપારીનો 14 વર્ષીય પુત્રને માતાપિતા દ્વારા અભ્યાસ બાબતે ઠપકો આપતા લાગી આવતા આશાસ્પદ વિદ્યાર્થીએ ગળાફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું હોવાના અહેવાલ. કટલરીના વેપારી કરતા અરવિંદભાઈ વીરજીભાઈ ગોરાશાનો પુત્ર હર્ષ ધોરણ 9ના અભ્યાસ પૂર્ણ કરી 10 એસએસસી બોર્ડમાં આવેલ. માતા પિતા દ્વારા ભણવા બાબતે ધ્યાન દેવા ઠપકો આપેલ હોવાના અહેવાલ. તેના ઘરે તેમના માતા રસોડામાં વ્યસ્ત હોય ગળાફાંસો ખાઈ લીધો હોવાના અહેવાલ. પરિવાર અને આજુબાજુમાંથી લોકો દ્વારા તાત્કાલિક અત્રેના સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડાયેલ. ફરજ પરના તબીબ ડો દિલીપ પીઠવાએ મૃત જાહેર કરેલ. આ બનાવથી જાણ થતાં જ નાના એવા શહેરમાં ગમગીની ફેલાઈ ગઈ હતી. આ બનાવની જાણ થતાં જ પોલીસ વિભાગના પીઆઈ સલમા સુમરા, અરુણ મહેતા, નિલેશ ડાંગર સહિત પોલીસ સ્ટાફ ઘટના સ્થળે તપાસ હાથ ધરી હતી. રિપોર્ટ પ્રતાપ સિસોદિયા.